આપણી સાથે છે શિલ્પાબેન. શિલ્પાબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. શિલ્પાબેન, ક્યાંથી આવ્યા બેન?
ચિત્તલ, અમરેલી જિલ્લો.
અમરેલી ચિત્તોલથી. અને શિલ્પાબેન, શું તકલીફ હતી જરા કહેશો બેન?
મને કમરમાં બહુ તકલીફ હતી. આ થાપાની નસ દબાતી એટલે પગની પિંડીમાં બહુ જ જોરદાર સબાક આવતા, સહન જ ન થાય. સુવામાં તો એટલી તકલીફ કે સુવાતું જ નહીં એમ.
બરાબર છે.
પણ હવે મને આ ટ્રીટમેન્ટથી બહુ જ સારું છે.
ના ના, બરાબર. અને બેન, આ તકલીફ આપણને કેટલા ટાઈમથી થતી હતી?
એટલે મને આ 1.25 વર્ષ થયું.
એક વર્ષ, સવા વર્ષ જેવું.
એક હા, 1.25 વર્ષ થઈ ગયું.
અચ્છા, અને આ સવા વર્ષની અંદર તમને રૂટીન લાઈફમાં શું શું પ્રોબ્લેમ આવતો બેન?
એટલે મને બેસવામાં તકલીફ થાય અને વાકું ને વળવું તો તકલીફ, એમ સુવામાં વધારે તકલીફ.
સુવામાં ટૂંકમાં નસમાં દુખાવો વધારે આવતો.
વધારે આવતો અને બેસવામાં થોડીક તકલીફ થતી.
બરાબર છે.
પણ પછી આ ટ્રીટમેન્ટ લીધા પછી મને સુવામાં ધીમે ધીમે ઘણું આમ ઊંઘ જ આવી જાય, નહીતર તો ઊંઘ બહુ જ મને, પણ આ પગ મને સુવા જ ના, આ ઊંઘ જ ને વહી જ ગઈ, ઊંઘ જ વહી ગઈ હતી.
બેસવામાં થોડીક તકલીફ. અચ્છા, દુખાવાના હિસાબે નીંદર નો આવે બરાબર બેન. અને પછી બેન, આપણને એક સવા વર્ષની અંદર તકલીફ થતી હતી તો આપણે કેટલાક ડોક્ટરને અલગ અલગ બતાવ્યું બેન આ બાબતમાં?
5-6 જગ્યાએ બતાવ્યું અમે.
અચ્છા, તો
આપણે આમ રાજકોટ બતાવ્યું સાહેબ, એમઆરઆઈ કર્યો, ડેનિસ પટેલ સાહેબને
એમઆરએ કર્યો.
ઓકે.
બતાવ્યું હતું. એમની દવા લીધી એટલે બે મહિનાની દવા એને મહિના મહિના રૂટીન આપ્યું હતું.
ઓકે.
પણ પહેલી વખત એને 5 દિવસનો ગેપ રાખ્યો હતો, બીજી વાર 10 દિવસનો દવામાં જગ્યા રાખી હતી. 20 દિવસની દવા 10 દિવસની, પણ ત્રીજા દિવસથી પાછો હતી એની પ્રશ્ન ઊભો થઈ ગયો હતો.
બરાબર. ઓકે, બરાબર છે.
પછી અમરેલીથી અમને તમારી ભલામણ આવી હતી, કીધું હાલો એકવાર આપણે ટ્રાય કરીએ.
ના ના, બરાબર છે. ઓકે. અને પછી કોઈ જગ્યાએ સુધીરભાઈ બેનને ઓપરેશનનું કે એવું કંઈ કીધેલું કોઈ જગ્યાએ?
આ સાહેબે, ડેનિસ સાહેબે જ કીધું હતું, ડેનિસ પટેલે, કે ભાઈ કદાચ જો ન મેળ આવે તો આપણે સર્જરી કરવી પડશે.
અચ્છા.
એટલે હું તો સાહેબ સર્જરી સુધી જ આવી ગયો હતો. આ લઈને આવ્યા ને કે ભાઈ આવી
હા હા.
પણ અમરેલીથી મને પેન્ટનું કાપડ લેવા ગઈ હતી, ન કરે નારાયણ.
રીતનું છે.
એ ભાઈ મેં કીધું લે ને આ દુકાનમાં જઈ આવો, છેલ્લે મળી જાય તો. એને વાર હતી આવવામાં, એટલે મેં કીધું ગઈ ત્યાં એ બેન ભાઈ પાસે મેં ટૂલ્સ માંગ્યું. મને કે બેન કેમ ટૂલ્સ માંગો? એને મને બહુ કમરમાં તકલીફ છે એટલે.
ઊભું નથી રહેવાતું.
કે તો તમે કે ને ઓપરેશન ન કરાવતા, કે ભાવનગર વહી જાયજો, મને એટલું કીધું.
અચ્છા.
એટલે પછી મને આ દવા આપણે રાજકોટની ચાલુ જ હતી અને બતાવવા જવાનું, દવા પૂરી થઈને તરત એની રીતે દુખાવો. એટલે પછી મેં આમને વાત કરી, મેં કીધું હાલો ભાવનગર એકવાર લઈ જાઓ મને, નહીતર તમારો ઓપરેશન જ છે.
અચ્છા. બરાબર.
તો પછી કે હાલ તો ન્યા જાય, પણ તમારી પાસે આવ્યા પછી મને બહુ સારું છે.
બરાબર છે. બરાબર.
અને મને તો સાહેબ હાવ સાચા શબ્દ કહો, મને પહેલી વાર તમે અહીંયા લાવ્યા ને એટલે મને આ બહુ બધી જગ્યાએ હું ફર્યો હતો ને, તો મને એવું લાગ્યું કે આ સાહેબથી ને હવે આમાં એની રાહત થાય છે, તકલીફ અંદરની એવી બધી છે તો એની રાહત થાય.
હા, ના ના, બરાબર.
એટલે મેં આને કીધું એકવાર આપણે ટ્રાય કરીએ, પછી એવું લાગશે ને તો આપણે સર્જરી જ કરાવી નાખવી છે, બરાબર.
હમ.
પણ પહેલી વાર જે તમારી ટ્રીટમેન્ટ લીધી અને આ જે બેડ ને સીટિંગ લીધું ને, તે દિવસથી 3 દિવસ પછી એને દુખાવાની હાવ ફરિયાદ જતી રહી.
બરાબર છે. અચ્છા, પછી થોડો કોન્ફિડન્સ
પછી અમે 100% આવી, 100% પહેલી વારમાં જ અમને તો આવી જ ગયો હતો કે
સુવા મીણું એમ.
બરાબર.
નહીં, આમાં આપને રાહત થઈ જ જશે. પછી મેં મારા ફઈને ને નહીં મોકલેલા અહીંયા ચરખાવાળાને ઘણા આવેલા છે મારા.
ના ના, પછી તમારા પેશન્ટ ઘણા બધા આવ્યા. ઓકે, હવે શિલ્પાબેનને તકલીફ શું હતી હું શોર્ટમાં સમજાવું તમને. આપણે એમઆરઆઈમાં મેં તમને સમજાવ્યું હતું કે બેનને L2, L3, L4 અને L4, L5 આ બે ત્રણ ગાદીઓ ખસી ગયેલી હતી. એમાં જે આપણી L3, L4 વાળી ડિસ્ક છે ને, આ ડિસ્કની આગળની લેયર તૂટી ગઈ હતી ટૂંકમાં. આગળની લેયર તૂટીને આપણી આ ફુગા જેમ ગાદી ફૂલીને આ નસ આપણી દબાવી દીધી હતી. અને આ નસની અંદર જે બ્લડ સપ્લાય થવી જોઈએ નહોતી થતી. શું કામ કે ગાદીએ એટલી બધી નસ દબાવી દીધી.
દબાવી દીધી.
બરાબર. હવે આપણે આપણી ટ્રીટમેન્ટથી શું કર્યું કે જે ગાદી બહાર નીકળી ગઈ હતી, ગાદીને ધીરે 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 આપણા સેટિંગથી, આપણી ટેકનિક એને અંદર લીધી. જેવી ગાદી અંદર આવી એવી આ નસ આપણી છૂટી પડી. નસ છૂટી પડી એમાં લોહી ચાલુ થયું, એટલે ટૂંકમાં તમને જે પગ આખો ફાટતો
છૂટી પડી. દુખાવો તો એ જતો રહ્યો.
અસહ્ય દુખાવો બંધ.
એ બધો જતો રહ્યો. બરાબર. આપણે ટૂંકમાં સેટિંગ કર્યું, જે ગાદીઓ બહાર નીકળી ગાદીઓનું સેટિંગ કર્યું અને સરખી કરી. આજે લગભગ તમારી 1, 2, 3, 4, 5, 6, 7, હા, આજે 7 સેટિંગ થયા બેન, શિલ્પાબેન.
સાત. હા.
હવે આ 7 સેટિંગ લીધા પછી હવે તમને કેમ છે બેન?
હવે તો મને હાવ સારું જ છે એમ, બી તકલીફ જતી રહી.
બરાબર, હવે કોઈ પ્રોબ્લેમ નથી આવતો.
કોઈ નહીં.
અચ્છા, અને શિલ્પાબેન, અહીંયા મારા તરફથી કોઈ તમને મેડિસિન કે એવું કંઈ આપવામાં આવ્યું હતું?
નહીં.
અચ્છા,
તમે સાહેબ ના પાડી હતી કે ભાઈ બોસ પેલા સર પહેલી વાર અમે આવ્યા ને ત્યારે તમે એમ કીધું હતું કે ભાઈ જો સહન થાય તો કરો, દવા તો ન આપું.
2-3 દિવસ સહન કરી શકો તો કરો એમ.
એટલે અમે એના કીધું ભાઈ સહન કરશું, દવા લેવાની થતી આપણે નથી.
નથી, બરાબર.
એટલે આપણે વિધાઉટ દવા એ સારું થયું ને, એટલે અમને 100% વિશ્વાસ બેસી ગયો કે આપણું સારું થઈ જ જશે.
બસ બસ બસ.
અને અમે એ પ્રમાણે મેં કીધું એમ અમે અમારા સગા સંબંધીઓને પણ અમે એ પ્રમાણે મોકલેલા છે.
ના ના, બરાબર. ના ના, બરાબર છે. હા, એટલે દરેક પેશન્ટ માટે પ્લસ પોઈન્ટ એ છે કે આ કોઈ દબાવેલી વસ્તુ નથી. ઘણી વખત દવાથી શું થાય, દવા આપીએ તો થોડોક
હા,
પણ મને એ જ થતો હતો.
ટાઈમ તમને દુખાવો, તમે કેમ કીધું કે હું રાજકોટથી દવા લેતા તમે તો 10-15 દી ના દુખે, જેવી દવા પૂરી થાય એવો દુખાવો થાય.
બગડુની મેં બગડુની 3 મહિના લીધી.
આપણે જે દુખાવો, હા,
બગડું જુનાગઢ જિલ્લા 3 મહિના દવા લીધી.
અચ્છા.
દવા પૂરી થાય તરત દુખાવો.
દવા પૂરી થઈ એટલે
અને આપણે તમારે કોઈ દબાવેલી વસ્તુ છે નહીં, બરાબર?
કોઈ જન વસ્તુ નહીં,
જે વસ્તુ છે એ તમને નેચરલી જ આપણે મટ્યું કે ભાઈ ભલે થોડો ટાઈમ લાગ્યો પણ આપણને જે મટ્યું એ નેચરલી
ટાઈમ લાગ્યો.
નેચરલ.
હા,
કુદરતી રીતે જ મટ્યું, બરાબર? અને શિલ્પાબેન, કેવી લાગી બેન તમને અમારી સારવાર બેન?
બહુ જ સરસ. મહારાજ તમને છે ને હું એમ કઉ કે આવા બધા દર્દીને સુખી સારો કરી દો ને એ જ તમારો આભાર.
વાહ વાહ વાહ. ના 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 બેન, બરાબર છે. ઉપર હારું તો બેન ઉપર વાળા જ કરે.
મને આ તકલીફ હતી ને તો હું એમ જ કહું કે આવી તકલીફ કોઈને આપતા જ નહીં.
ના ના, બરાબર.
એટલી મને બહુ તકલીફ હતી.
ના
સાહેબ મારે કેવું થતું, હું અમરેલી
મને હું ખાલી પ્રાર્થના ભગવાનને શું કરતી કે મહારાજ મને ભાનમાં રાખજો. ક્યારેક ક્યારેક મેં કીધા ભાન ભૂલે ને તો ચપ્પુ માર દે, એટલો દુખાવો અસહ્ય હતો.
ના
અને કેમ કે અમે બે આમ તો ગણો એટલે 1.25 વર્ષ હેરાન થયા.
ના ના, ઓકે.
હા, 1.25 વર્ષ થયો.
એ ઉઠીને બેસે એટલે આપણે બેસવાનું થાય સાથે.
ના ના, સીધી વાત છે.
હવે આપણે આ થાકીને આવ્યા હોય ને સુતા હોય ને બરોબર ઊંઘ આવે
એટલે મારા મમ્મી ની બધા હારા, ઘરમાં બધું સુખ, પણ મેં કીધું શરીરનું સુખ પેલા જ હોય.
ના ના,
મમ્મી એમ કે તું આરામ, પણ મેં કીધું મને આરામ થાય છે તો હું આરામ કરું, મારે સુવાતું જ નથી એમ
સાચી વાત છે. દુખાવો તેવો આરામ.
દિવસે નો સુવાય, રાતે નો
સુવામાં.
ઊંઘ સુવા જાવ એટલે દુખાવો ચાલુ.
ના, ના, બરાબર. ટૂંકમાં આપણે ઓપરેશન જેવી મેજર પરિસ્થિતિમાંથી આપણે ઓપરેશન વગર, દવા વગર આપણે કુદરતી રીતે
નહીં નહીં, બહુ
હા.
સારું થઈ ગયું.
સરસ સાહેબ, અમે તો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તમારો કે
હા, તમારો બહુ ખબર.
આભાર તો ભગવાનનો સાહેબ, બરાબર.
ભાઈ નહીં ભાઈ, તો પેલા આપણે ભગવાનનો તો પેલા માનીએ, પણ
નહીં, પેલા પણ તમને આ તો મોકલા કે તમારી પાસે કે સારું થઈ ગયું.
અને તમે જે અમારું ટ્રીટમેન્ટ લીધી ને એ બહુ સરસ લીધી છે કે અમે તો હવે તમે ભલામણ લોકોને અમે પેલા ના પાડતા કે ભાઈ તમે ખમો, અમને પેલા કેમ છે હું છે પછી તમે આવો, બરાબર.
હા હા, બરાબર. ના ના
ઓછામાં ઓછા આ અઠવાડિયાની અંદર મારી પાસેથી તમારા 10 જણા એ લોકોએ નંબર લીધા છે અને એમાંથી 5-6 જણાને જ મેં મોકલેલા છે અહીંયા.
ના ના, બરાબર. ના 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 ના, બરાબર છે. અને રિઝલ્ટ તમે તમારી
છે
હા, રિઝલ્ટ.
સામે છે.
અમારા ભાઈને રિઝલ્ટ 100%. એક જ વાર આવ્યા, ગોઠણની દવા ભાવનગરથી જ લેતા હતા.
બરાબર
એનો ફોન આવ્યો મને કે ત્યાં બતાવો, મેં જઈ આવો, 100% રિઝલ્ટ આવશે ને બતાવો.
બરાબર.
કાલે એના એ લોકો આવવાના છે. એક વારમાં એ કે મને 60% ગોઠણમાં રાહત થઈ ગઈ વગર દવાઈ.
ના ના, બરાબર. એટલે મેઇન વસ્તુ એ છે કે આપણે દવા નથી આપતા, દવા વગર જે મટે છે નેચરલી, બરોબર, એના માટે દર્દી બધા સેટિસ્ફાય છે કે ભાઈ આ દબાવેલી વસ્તુ નથી. અને સુધીરભાઈ, આ વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ.
મૂકો.
મુકાય જ ને સાહેબ, મૂકજો. અને હું તો 100% યુટ્યુબ વાળાને કહું છું કે તમે ભાઈ પેલા દવાખાને ન જતા અને અહીંયા આવજો.
ના ના, બરાબર, વાંધો નહીં. અને સુધીરભાઈ, એક તમારો મોબાઈલ નંબર અમે વિડીયો મેન્શન કરશું કે અમારા વ્યુઅર વિડીયો જોઈને ડાયરેક્ટ તમારા રિવ્યુ લઈ શકે કે સુધીરભાઈ ખરેખર શિલ્પાબેનની અહીંયા તમે ટ્રીટમેન્ટ લેવડાવતા હતા તો રિયાલિટી શું છે?
કાંઈ કાંઈ
બોલો તમારો મોબાઈલ નંબર.
84018 88646.
ઓકે. ઊંડો શ્વાસ છોડો, છોડો, શ્વાસ લઈને છોડો, શ્વાસ છોડો. એટલું બસ, એટલું બસ, બસ. જો બે ઊંડો શ્વાસ છોડો, બસ, છોડો, છોડો, બસ, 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 બસ. ઢીલું, બસ. બસ. પગ સીધો કરે, બસ. અધર જો, છોડ, બસ. ઊંડો શ્વાસ છોડો, બસ. બસ.